કેશોદ પંથકમાં મેઘરાજાએ ગમરોળતા સરેરાશ દસથી પંદર ઇંચ વરસાદ પડવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે કેશોદના ઘેડ પંથકમાં પસાર થતી નદીઓમાં ઘોડાપૂર આવ્યા. સમગ્ર ઘેડ પંથક જળબંબાકાર થઈ જતા સામાન્ય જનજીવન પર ભારે અસર થઈ છે. ઓજત અને બાંટવાના ખારા નદીના પૂરના પાણી સમગ્ર ઘેડ વિસ્તારમાં ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કેશોદના બામણાસા ઘેડ સહિતના ઘેડ પંથકના અનેક ગામો હાલમાં બેટમાં ફેરવાઈ ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ ઓજત અને બાંટવા ખારા નદીના પૂરના કારણે ખેડૂતોના ખેતરનો પારો પારો તૂટતા હજારો હેક્ટર જમીનનું ધોવાણ થયું છે અને નદીઓમાં આવેલા ઘોડાપૂરથી ખેડૂતોની હજારો હેક્ટર જમીનનું ધોવાણ થયું છે. ત્યારે આ બાબતે સરકાર યોગ્ય પગલાં લઈ ખેડૂતોને વળતર આપે તેવી માંગણી ખેડૂતો કરી રહ્યા છે.